જિંદગીની નોટમાં લખી રાખજો, બીજું બધું તમને કદાચ પૈસા મોકલતા, પૈસા વેડફતા, પૈસા વાપરતા બધું મળશે, પણ એકવાર જિંદગીમાંથી મા બાપનો પ્રેમ જતો રહેશે પછી તમને બીજી વાર મળશે નહીં ક્યાંય. માને બાપ એકવાર જીવનમાંથી વયા જાય પછી મળતા નથી. એટલે કહ્યું છે બીજા બધા મરજો પણ માં કોઈની મરશો માં. આજે ધોળકાની આ પ્રજાપતિ પરિવારની આ પાવન કથામાં મારો એટલો જ આપ સૌને નિવેદન છે, વૃદ્ધ માં હોય અને ખૂણામાં ખાટલો નાખીને સૂતી હોય, પણ બહારથી આવ્યા પછી એની પાસે બેહવાની જે મજા આવે ને એ મજા દુનિયાના કોઈ જગ્યાએ તમને નહીં મળે. બાપુજી પાસે તમને બેસવાનો જે આનંદ મળશે એ ક્યાંય નહીં મળે. કદાચ તમારા પથારીમાં અંદર હજારો રૂપિયાના, લાખો રૂપિયાના બેડ બનાવશો ને, પણ માના ખોળામાં માથું રાખીને સુવાની જે મજા આવે એ સંસારમાં ક્યાંય ના આવે. આ દુનિયામાં માં જે પ્રેમ આપે ને એ પ્રેમ સંતાનોને કોઈ ના આપી શકે. સંતાન ગમે તેટલું મોટું થઈ જાય પણ માં જીવતી હોય તો એની ચિંતા ન કરે એવું બને જ નહીં. ગમે તેટલું મોટું થઈ જાય. દીકરાની ઘરે દીકરા થઈ જાય છતાં દીકરો રાત્રિના સમય બહાર ગયો હોય ને તો એની વૃદ્ધ માને નીંદર ન આવે. માને એક દીકરો હોય તો ભલે અને પાંચ દીકરા હોય તો ભલે, પણ માં બધાને પ્રેમ તો સરખો જ આપે. આ સંસારમાં માં જાય ને એટલે મોહાળ વયું જાય, આ સંસારમાં બાપ જાય એટલે કુટુંબ વયું જાય. પોતાના સંતાનોના સુખ માટે માં કેટ કેટલા દુઃખોને પણ વેઠે. તમારા ખીચામાં એક સો ગ્રામ કે બસો ગ્રામનો પથ્થર લઈને ખાલી એક દિવસ તો ફરો. જ્યારે આ સંસારની માં બબે ત્રણ ત્રણ કિલોના સંતાનોને પોતાના પેટમાં લઈને નવ નવ મહિના સુધી રાખે છે. પણ કરુણા એ છે કે જેણે નવ મહિના પોતાની કુખમાં રાખ્યા ને એને અમુક સમયે આપણે આપણા ફ્લેટમાંથી રાખતા.
જુદા થઈ જઈએ છીએ. પણ વાલા ભક્તજનો, યાદ રાખજો, આ સંસારમાં તમારો સમય ગમે તેટલો ખરાબ આવે, આખી દુનિયા તમારાથી મોઢું ફેરવી લેશે, પણ જેણે તમને જન્મ આપ્યો છે એ માં તમારાથી કોઈ દી મોઢું નહીં ફેરવી શકે. કારણ કે માં એ મમતાના રસથી ભરેલું વટવૃક્ષ છે. માના પ્રેમનું ઝરણું પીવા માટે થઈ અને ભગવાન પોતે સ્વયં માના કુખથી જન્મ લઈને આવે છે. આપ સૌને એટલી મારી પ્રાર્થના છે કે બધું કરજો, પણ મા બાપથી સંતાનને જુદા ન કરશો ક્યારેય. આ સંસારમાં સૌથી વધારે દુઃખી જ્યારે મા બાપ ત્યારે થાય છે, એક પોતાની બાવીસ કે પચીસ વર્ષની દીકરી જ્યારે ઘર છોડે ત્યારે મા બાપ દુઃખી થાય છે, અને એક દીકરો તરછોડી દે ત્યારે મા બાપ દુઃખી બહુ થઈ જાય છે. માટે ખાસ મારી યુવાન દીકરીઓને પ્રાર્થના છે કે તમારા મનમાં એક સંકલ્પ ચાલતો હોય કે મારે ત્યાં દીકરો હોય, દીકરો મોટો થાય ને અમારી વૃદ્ધાવસ્થામાં દીકરો મારી સાથે રહે, દીકરાની વહુ મારી સાથે રહે, આવી તમારી જો ઈચ્છા, આવો સંકલ્પ, આવો મનોરથ હોય તો તમારી જિંદગીના નોટના પહેલા પન્ના ઉપર લખી રાખજો કે તમારો દીકરો અને તમારા દીકરાની વહુ તો જ તમારી સાથે રહેશે જો તમે તમારા પતિને એના મા બાપ ભેગો રહેવા દેશો તો. કારણ એ પણ કોઈકનો દીકરો છે, એને એના મા બાપ સાથે નહીં રહેવા દો તો તમારા સંતાનો તમારી સાથે નહીં રહે, પાક્કું છે. કારણ જેવું કરો એવું ભરો, આ ભાવના સંસારમાં ભૂલશો નહીં. પોતાના બધા જ સુખોનું સમર્પણ કરીને, દુઃખને સ્વીકારીને સંતાનોને સુખ આપે એ તત્વ એટલે માં છે. જેદી મળી નહીં હરીને માં, તેદી પરમેશ્વર પણ પશુ કહેવાયો. ભગવાન નૃસિંહનું પ્રાગટ્ય થયું, શું થયું? ભગવાન પણ પશુ કહેવાયા.
દીકરો જ્યારે સારા કામ કરે ને ત્યારે મા બાપની છાતી ગજગજ ફૂલે. દીકરાને પોતાની પાસે રહેલી સંપત્તિથી જ્યારે પોતાનું મકાન મોટું બનાવે ને, મા બાપ રાજી બહુ થાય કે મારા દીકરાએ સારું ઘર બનાવ્યું. પણ વાલા ભક્તજનો, જ્યારે તમારી પાસે રહેલી એ સંપત્તિથી તમે જ્યારે આવા ભાગવતના માંડવા બાંધો, તમે જ્યારે કોઈ ભગવાનનું મંદિર બાંધો, ત્યારે તમારા મા બાપ આનંદ બહુ કરે કે અમારા છોકરાએ સંપત્તિ સારા માર્ગે વાપરી છે. મારી પ્રાર્થના છે, સ્થિતિ ગમે તેવી આવે, મા બાપથી જુદા ન થશો ક્યારેય. તમે લાખો રૂપિયા કમાતા હશો ને, પણ જો તમારા મા બાપ સુખી નહીં હોય તો એ પૈસો પૈસો જ નથી. પુનિત મહારાજે બહુ સુંદર પદમાં લખ્યું છે, લાખો કમાતા હો ભલે, પણ મા બાપ જે નાનો ઠર્યા,
લાખો કમાતા હો ભલે, પણ મા બાપ જેના નો ઠર્યા, મા બાપ જેના નો ઠર્યા.
એ લાખ નહીં બધી રાખ છે, એ માનવું ભૂલશો નહીં.
એ લાખ નહીં બધી રાખ છે, એ માનવું ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
ગાઈએ સાથમાં ગાઈએ સૌ. જેણે આપણી ઉપર આટલા ઉપકારો કર્યા છે, એનાથી જુદા થઈને રહેશો? જેણે આપણને આટલા લાડ લડાવવા માટે પોતાના બધા જ કોડ મૂકી દીધા છે. એકવાર એક કોલેજમાં ભણતો છોકરો એની ઘરે આવીને એની મમ્મીને કહ્યું, મમ્મી તું પપ્પાને સમજાવ ને. કેમ? તો કે આજ મારી સાથે એક ઘટના ઘટી. શું? તો કે અમે બધા મિત્રો બેઠા હતા, એમાં એક મિત્રએ કહ્યું કે પેલા તારા પપ્પા છે? એટલે મેં કહ્યું હા, કેમ? તો કે લાગતું નથી તારા પપ્પા હોય એવું. આ તારા આ બધા કપડાં, તારા આ બધા ચપ્પલ, આ શૂઝ, તારી રેણી કેણી, આ તારી પર્સનાલિટી, આ બધું જોઈ અને એવું લાગતું નથી તારા પપ્પા હોય એવું. આવું કહીને હસી પડ્યા છે બધા. પપ્પાને કેને કંઈક સરખા રે? કહી દઈશ બેટા. હું સાંજે પતિ કામેથી આવે છે એટલે કહ્યું, સાંભળ્યું લાલો આજે કંઈક કહેતો હતો. શું કહેતો હતો? તો કહે છે કે કહેતો હતો કે એની કોલેજના છોકરાઓ એની ઉપર હસે છે, તમે આ મેલા મેલા કપડાં પહેરો છો, આ તૂટેલા કપડાં પહેરો છો, આ તૂટેલા ચપ્પલ પહેરો, તમે હારા ચપ્પલને હારા કપડાં પહેરો ને. પતિ કહે છે હા, મને પહેરવા છે, મને ઈચ્છા છે કે મારે પહેરવા છે. તો કોણ ના પાડે છે, પહેરો ને. તમે કોઈ દિવસ આટલા વર્ષ થયા લગ્નને મને ફરવા લઈ ગયા ક્યારે? બહુ બધું પત્ની બોલીને પછી પતિએ એક વાક્ય જવાબ આપ્યો કે હું નવા કપડાં પહેરીશ, હું નવા શૂઝ પહેરીશ, તો દીકરાને હું ક્યાંથી લઈ આવી દઈશ? આ વાક્યમાં બહુ મોટો સંદેશો છે વાલા ભક્તજનો. મા બાપ પોતાના જૂના કપડામાં દિવાળી કરીને પણ સંતાનોને નવા કપડામાં દિવાળી કરાવડાવે છે. પોતાના તૂટેલા ચપ્પલ પહેરીને મા બાપ પોતાના પ્રસંગો પાસ કરી દે છે, પણ દીકરાઓને નવા ચપ્પલ, નવા શૂઝ અપાવે છે. અને પાછો હસતા મૂકે કે મેં તો હજી હમણાં લીધા હતા, મારે તો ચાલશે. જેણે આટ આટલા બલિદાનો આપ્યા છે એના માટે આપણે શું કરીએ છીએ? જિંદગીની નોટમાં લખી રાખજો, બીજું બધું તમને કદાચ પૈસા મોકલતા, પૈસા વેડફતા, પૈસા વાપરતા બધું મળશે, પણ એકવાર જિંદગીમાંથી મા બાપનો પ્રેમ જતો રહેશે પછી તમને બીજી વાર મળશે નહીં ક્યાંય. માને બાપ એકવાર જીવનમાંથી વયા જાય પછી મળતા નથી. એટલે કહ્યું છે બીજા બધા મરજો પણ માં કોઈની મરશો માં.
આજે આ પરિવારે કથાના મનોરથી પદ તરીકે એટલું લખ્યું, માણેકબા પરિવાર. ધન્ય છે કે સંસારમાં આવા સંતાનોને આવા સદ વિચારો આપ્યા. હું તો હંમેશા કથામાં કહેતો રહ્યો છું કે મા બાપ, તમે તમારા દીકરાઓને સંપત્તિ ઓછી આપજો, પણ સંસ્કાર બહુ ઝાઝા દઈને જાજો. દીકરાઓના સુખની અંદર પોતાનું સુખ માનીને પણ દુઃખનો સ્વીકાર કરે છે. ધન ખર્ચતા મળશે બધું, માતા પિતા મળશે નહીં. પલ પલ પુનીત એ ચરણની તમે ચાહના ભૂલશો નહીં. તમારા ચરણની ચાહનાઓને ક્યારે ભૂલશો નહીં. કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ.
પટસ્ય પતસ્ય પુટે શયાનમ બાલં મુકુંદં મનસા સ્મરામિ.
સાંભળે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
જિહ્વે પિબસ્વ મૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારી પાદાર પિત ચિત્ત વૃત્તિ.
દદ્યાદિકં મોહવશાદ ભોચ ગોવિંદ દામોદર માધવેતિ.
ગૃહે ગૃહે ગોપવધૂ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ.
પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યમ ગોવિંદ દામોદર માધવેતિ.
સુખમ શયાના નિલયે નિજેપી નામાની વિષ્ણુ પ્રવદંતિ મર્ત્યા.
નિશ્ચિતં તન્મયતા વ્રજંતિ ગોવિંદ દામોદર માધવેતિ.
વેસદેવં ભજ સુંદરાણી નામાની કૃષ્ણસ્ય મનોહરાણી.
સમસ્ત ભક્તાર્તિ વિનાશનાની ગોવિંદ દામોદર માધવેતિ.
સુખાવસાને ઇદમેવ સારમ દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ.
દેહાવસાને ઇદમેવ જાપ્યમ ગોવિંદ દામોદર માધવેતિ.
વિસલ આવે છે. શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધન નાથ વિષ્ણુ.
જિહ્વે પિબસ્વ મૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
જિહ્વે રસજ્ઞે મધુર પ્રિયા ત્વં સત્યં હિતં ત્વાં પરમં વદામિ.
આવર્ણયેથા મધુરાક્ષરાણિ ગોવિંદ દામોદર માધવેતિ.
વામેવ યાચે મમ દેહિ જીહવે સમાગતે દંડધરે કૃતાંતે.
વક્તવ્યમેવં મધુરં સુભક્ત્યા ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવે.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવે.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવે.
ગોવિંદ માધવ સ્તોત્રનો પાઠ જે પ્રેમે કરે.
દામોદર દયા દાન સહજે ગોલોક સંચરે, સહજે ગોલોક સંચરે.
બોલીએ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી, સુખદેવજી મહારાજ કી, વ્યાસ ભગવાન કી, સરસ્વતી મા.
કી જય, કી જય, કી જય, માત કી જય.